જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તમામ ભક્તોને પુત્રદા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. લક્ષ્મીનારાયણની કૃપાથી તમે તમારા જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય હરિ વિષ્ણુ અવશ્ય લખજો, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ ઉપર બની રહે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી કથા સંભળાવવાના છીએ, જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વ્રતનું નામ જ દર્શાવે છે કે આ એકાદશી પર વ્રત ઉપવાસ કરવાથી બાળકો સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે. અને હા, પુત્રદાનો અર્થ થાય છે પુત્રદાતા. એકાદશી તિથિ પર આ ઉપવાસ કરવાથી જો સંતાનની ઈચ્છા હોય તો તે પૂર્ણ થાય છે. એકાદશી વ્રત દર મહિને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ દરમિયાન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. દરેક એકાદશીનું વિશેષ મહત્વ છે. શ્રી નારાયણ દક્ષિણા અને યજ્ઞોથી એટલા સંતુષ્ટ થતા નથી જેટલા તેઓ એકાદશીના વ્રતના રાત્રિના જાગરણથી સંતુષ્ટ થાય છે. ભગવાન વિષ્ણુ દેવતાઓમાં સર્વોચ્ચ હોવાથી એકાદશીને ઉપવાસોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પોષ પુત્રદા એકાદશીનો ઉપવાસ કરવાથી જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, પછી ભલે તમે ઘરેલું સમસ્યાઓથી પરેશાન હો અથવા પિતૃદોષથી સંબંધિત સમસ્યા હોય, જીવનમાં કોઈ પણ પ્રકારનો અવરોધ હોય તો તમે તેનાથી છુટકારો મેળવો છો. તમે દરેક પ્રકારના પાપોથી છુટકારો મેળવો છો. તમે દરેક પ્રકારના દોષોથી છુટકારો મેળવો છો. જો તમે કોઈ કારણોસર ઉપવાસ કરી શકતા નથી તો તમારે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને કેટલાક વિશેષ નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે, એક શ્રાવણ મહિનામાં અને બીજી પોષ મહિનામાં. અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્તો વિધિથી આ વ્રત ઉપવાસ કરે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિથી પૂજા કરે છે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચોક્કસપણે તેમના વંશમાં વધારો કરે છે, તેમના કુટુંબમાં વધારો કરે છે, તેમની સંપત્તિમાં વધારો કરે છે અને તેમને તેમની દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે.
તેથી આ એકાદશી પર વ્રત ઉપવાસ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પોષ મહિનાની પુત્રદા એકાદશી શુક્રવારના રોજ છે. શુક્રવારની એકાદશી પોતે જ એક મહાન અને દુર્લભ સંયોગ છે, કારણ કે શુક્રવાર માતા લક્ષ્મીને સમર્પિત છે અને તે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આવી સ્થિતિમાં જો આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે પૂજા કરીએ તો આપણને તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળે છે અને જે કોઈ પણ પ્રકારની ઈચ્છા, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, લગ્ન અથવા વૈવાહિક જીવનને સુખી બનાવવા માંગે છે તો આ દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. જો તમે ઉપવાસ ન કરો તો પણ શ્રદ્ધાપૂર્વક શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરવી જોઈએ અને એકાદશી માતાની કથા શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળવી જોઈએ. તો ચાલો હવે સાંભળીએ એકાદશી પર સાંભળવામાં આવતી કથા. પુત્રદા એકાદશીની કથા સાંભળવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં પોષ માસના શુક્લ પક્ષને પુત્રદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. તો ચાલો સાંભળીએ પુત્રદા એકાદશીની કથા. ચંપાવતી નગરીમાં સૂર્યભાનુ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે નિસંતાન હતા. તેની પત્નીનું નામ રૂપવતી હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી અને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આ રાજા પછી અમને બીજું કોણ પિંડ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી મિત્ર, રાજ્ય, હાથી ઘોડા આદિથી પણ સંતોષ થઈ રહ્યો ન હતો, જેનું એકમાત્ર કારણ હતું સંતાનહીન હોવું. તે રાજા વિચાર કરતા હતા કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? સંતાન વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં સંતાન ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ પછી એમને વિચાર આવ્યો કે આપઘાત કરવો એ મહાપાપ છે. રાજાએ આ વિચાર કરીને આપઘાત કરવાનું માંડી વાળ્યું અને રાજા એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા. રાજા સૂર્યભાનુ ઘોડા પર સવાર થઈને વન અને પક્ષીઓ તથા વૃક્ષોને જોવા લાગ્યા. તેમણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુવર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા તો ક્યાંક મોર સુંદર ધ્વનિ કરતા હતા. વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં જ બપોર થઈ ગઈ.
હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી હતી, તેથી તે વિચારવા લાગ્યા કે મેં અનેક યજ્ઞ કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આવું દુઃખ કેમ મળ્યું? રાજા તરસના કારણે ખૂબ જ બેચેન થવા લાગ્યા અને પાણીની તલાશમાં આગળ વધવા લાગ્યા. થોડે દૂર જવાથી તેમણે એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા સૂર્યભાનુ પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને દંડવત પ્રણામ કર્યા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો અને શા માટે આવ્યા છો તે કહો. મુનીશ્વરના આમ પૂછવાથી રાજા સૂર્યભાનુ બોલ્યા, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? ત્યારે મુનિઓ બોલ્યા, હે રાજન, આજે સંતાનની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે કોઈ પણ સંતાન નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક સંતાનનું વરદાન આપો. ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ સંતાનની પ્રાપ્તિ થશે. મુનિના વચનો અનુસાર રાજા સૂર્યભાનુએ દિવસે પારાયણ કર્યું અને ખૂબ જ ભક્તિભાવથી વ્રત કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. થોડા સમય પછી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને 9 માસ પછી સુંદર સંતાનને જન્મ આપ્યો. તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, સંતાનની પ્રાપ્તિ માટે આ પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્મ્યની કથા, શ્રવણ, પઠન કરે છે તેને પણ શુભ સંતાનની પ્રાપ્તિ થાય છે અથવા યોગ બને છે અને અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. તો બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, હવે દર એકાદશીના દિવસે સાંભળવામાં આવતી કથા આપણે સાંભળીએ. એક વખતની વાત છે. એક મહાત્મા ચંદનગરમાં ઉપદેશ આપી રહ્યા હતા અને તે નગરના બધા લોકો મહાત્માનો ઉપદેશ સાંભળવા આવતા હતા. તે સમયે એક નાની જાતિની વિધવા, જેનું નામ સત્તો હતું, તે એ જ નગરની રહેવાસી હતી, તે પણ ઉપદેશ સાંભળવા આવી.
મહાત્માજી પ્રવચનમાં દરેકને કહી રહ્યા હતા કે દરેક વ્યક્તિએ તેની સ્થિતિ અનુસાર જપ, તપ, દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ કરવો જોઈએ, જેથી ખરાબ કાર્યો અમુક હદ સુધી દૂર થઈ શકે. કારણ કે સાંસારિક માણસો તેમના જીવનમાં થોડું પાપ તો કરે જ છે. કેટલાક લોકો વધુ પાપ કરે છે, કેટલાક લોકો ઓછું કરે છે, પરંતુ આ ખરાબ કાર્યોથી કોઈ બાકાત નથી. મહાત્મા એ આગળ કહ્યું, જ્યારે એક કપ ઘી યજ્ઞમાં અર્પણ કરવામાં આવે છે ત્યારે 1 ઇંચ વરસાદ પડે છે. દરેક માણસે આ ચાર વસ્તુઓ જાતે જ કરવી પડે છે. જે તે બીજાને કરવા માટે મજબૂર કરી શકતો નથી, તેણે તે જાતે જ કરવું પડે છે. જેમ તેણે પોતાનું પેટ ભરવા માટે પોતે જ ભોજન ખાવું પડે છે. જો તે બીજાને ખાવા માટે કહેશે તો તેનું પેટ થોડું ભરાઈ જવાનું છે. અને બીજું છે લગ્ન. તે માણસે પોતે જ કરવા પડે છે, તેના સ્થાને બીજા કોઈને બેસાડી શકતો નથી. ત્રીજું ઉપવાસ અને દાન છે. માણસ જે પણ ઉપવાસ કરે છે, ભગવાન તેનું ફળ સદ્ગુણ અને ભક્તિ ભગવાન આપશે. અને ચોથું મૃત્યુ છે, અને જે મૃત્યુ પામે છે તે પોતે જ મૃત્યુ પામે છે, તેના માટે બીજું કોઈ મૃત્યુ પામતું નથી. તે સ્ત્રી સંતો મહાત્માની આવી સારી વાતો ધ્યાનથી સાંભળી રહી હતી. સંત મહાત્માજીએ વધુમાં જણાવ્યું હતું કે અહીં ઘણા સમૃદ્ધ લોકો સત્સંગમાં બેઠા છે. તેઓએ તેમના જીવનકાળમાં એકવાર યજ્ઞ કરવો જ જોઈએ, કારણ કે યજ્ઞ કરવાથી પિતૃઓ ખુશ થાય છે, તો તે વ્યક્તિના સંતતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. ત્યાં સત્સંગમાં બેઠેલી ગરીબ વિધવા સતો મહાત્માનું પ્રવચન ખૂબ ધ્યાનથી સાંભળી રહી હતી. તે વિચારવા લાગી કે મારી પાસે પૈસા નથી, હું યજ્ઞ કેવી રીતે કરી શકું? પછી જ્યારે ઉપદેશ પૂરો થયો ત્યારે શહેરના બધા લોકો પોતાના ઘરે ગયા, પરંતુ સતો હજુ પણ સત્સંગમાં બેઠી હતી. અને જ્યારે મહાત્મા પોતાના શિષ્યો સાથે સત્સંગમાંથી બહાર નીકળવા લાગ્યા ત્યારે તેમણે સંતોને એક ખૂણામાં બેસેલી જોઈ. સંત પોતે વિધવા સતો પાસે ગયા અને કહ્યું, હે કલ્યાણી, સાંજ થઈ ગઈ છે, રાત પડવા જઈ રહી છે, ઉપદેશ પણ પૂરો થઈ ગયો છે.
બધા લોકો પોતાના ઘરે પાછા ફર્યા છે, તમારે પણ તમારા ઘરે પાછા જવું જોઈએ. પછી મહાત્મા સમક્ષ નમન કરતા સતોએ કહ્યું, હે મહાત્મા, તમે હમણાં જ તમારા પ્રવચનમાં કહ્યું છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળમાં યજ્ઞ જ કરવો જોઈએ. પણ મહાત્મા, હું ઘણી ગરીબ છું, મારી પાસે પૈસા નથી. પછી મહાત્માએ સ્મિત કર્યું અને કહ્યું, દીકરી, તમારી પાસે જે છે તે કરો અને તમે તેનું ફળ મેળવશો. હે પુત્રી, તમે શ્રમદાન કરો, તમારું શ્રમદાન તમને યજ્ઞ જેટલું ફળ આપશે. પછી ગરીબ સતોએ કહ્યું, હે મહાત્મા, તમે મને સારી રીતે કહો જેથી હું કંઈક સમજી શકું. શ્રમદાનનો શું અર્થ થાય છે, મને વિગતવાર જણાવો. પછી મહાત્માએ સ્મિત કર્યું અને કહ્યું, દીકરી, શ્રમદાનનો અર્થ છે કે તમે આશ્રમમાં જાઓ અને તમારી સેવાઓ આપો, ગાય માતાની સેવા કરો. આ યજ્ઞ તમને શક્ય તેટલું ફળ આપશે. તે પછી સતોએ મહાત્માને નમન કર્યું અને ખુશીથી તેમની ઝૂંપડીમાં પરત ફરી. આખી રાત તેણે વિચાર્યું કે મારે શું કરવું જોઈએ. પછી તેને યાદ આવ્યું કે તેના પોતાના શહેરમાં એક આશ્રમ છે. તેણે નક્કી કર્યું કે તે દરરોજ આશ્રમમાં જશે અને તેની સેવાઓ આપશે. બીજા દિવસે વહેલી સવારે સતો ઉઠી અને આશ્રમની બહાર આવી અને ઊભી રહી. તેણે આશ્રમની બહાર જોયું કે ઘણા સમૃદ્ધ લોકો આશ્રમમાં આવી રહ્યા છે અને જઈ રહ્યા છે. હવે સતોને આશ્રમમાં જવાની હિંમત ન થઈ. પછી તેણે મનમાં વિચાર્યું કે હું રાત્રે આવીશ અને આખા આશ્રમની સાફ સફાઈ કરીશ, કારણ કે જો હું અત્યારે આશ્રમની અંદર જઈશ તો બધા મને બહાર ધકેલી દેશે. તે પછી સતો શાંતિથી ઘરે આવી અને અડધી રાત્રે સતો શાંતિથી આશ્રમમાં ગઈ. પછી તેણે આખા આશ્રમને સાફ કર્યો અને સુંદર કોષ્ટકો ગોઠવ્યા અને ગાય ભેંસનું આવરણ સાફ કર્યું અને છાણ એકત્ર કર્યું અને એક જગ્યાએ એકઠું કર્યું અને પછી ઘરે આવી. આશ્રમના ગુરુજી બીજા દિવસે સવારે ઉઠ્યા અને આશ્રમની સ્વચ્છતા જોઈ. ગાય ભેંસનો તબેલો સાફ જોયો. ગુરુજીએ આશ્રમવાસીઓને આ વિશે પૂછ્યું ત્યારે આશ્રમવાસીઓ બધાએ આ વાતનો ઇનકાર કરીને તેમની ગરદન હલાવી કે ગુરુજી, અમે આ કામ નથી કર્યું. હવે આશ્રમના ગુરુજીએ પોતાના મનમાં વિચાર્યું કે કોઈ ભક્ત હશે જે પોતાની ગુપ્ત સેવાઓ આપી રહ્યો છે, હું તેમને શોધી કાઢીશ. આ રીતે 2 દિવસ વીતી ગયા. ત્રીજા દિવસે ગુરુએ ફરીથી આશ્રમ અને તબેલાની સ્વચ્છતા જોઈ. તેથી ગુરુએ નક્કી કર્યું કે આજે રાત્રે હું પોતે શોધી કાઢીશ કે આ કોણ કરી રહ્યું છે.
ત્રીજા દિવસે ગુરુજી આ વિશે વિચારતા રહ્યા, પરંતુ જ્યારે સતો આશ્રમની સફાઈ કરવા આવી ત્યાં સુધીમાં ગુરુજી ગાઢ ઊંઘમાં સૂઈ ગયા. ચોથા દિવસે ગુરુજી માળા પાઠ કરવા બેઠા અને મનમાં વિચાર્યું કે હું આજની રાત ઊંઘીશ નહીં. હું જોઈશ કે અહીં આશ્રમમાં કોણ આવી રહ્યું છે અને તેની સેવાઓ આપી રહ્યું છે. આમ ચોથા દિવસે ગુરુજી પોતાના ઓરડામાં માળા પાઠ કરવા બેઠા. પછી અડધી રાત્રે ગુરુજીએ ઝાડુ મારવાનો અવાજ સાંભળ્યો. ગુરુજી ઝાડુનો અવાજ સાંભળીને પોતાના ઓરડામાંથી બહાર આવ્યા અને તેઓ સતો પાસે આવ્યા અને કહ્યું, તમે કોણ છો કલ્યાણી? તમે ક્યાંથી આવો છો અને તમે અહીં રાતના અંધારામાં સાફ સફાઈ કરવા કેમ આવો છો? પછી સતોએ ગુરુને નમન કર્યું અને કહ્યું, હે મહારાજ, મારું નામ સત્તો છે. હું નીચી જાતની વિધવા છું. જો હું દિવસે અહીં આવીશ તો કોઈ મને આશ્રમમાં આવવા દેશે નહીં. એકવાર અમારા ગામના એક સંત મહાત્માજીએ એક ઉપદેશમાં કહ્યું હતું કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળમાં એક યજ્ઞ કરવો જોઈએ, જેથી પુણ્યની પ્રાપ્તિ થઈ શકે, દુઃખો નાબૂદ થઈ શકે અને મૃત્યુ પછી સ્વર્ગીય આનંદ પ્રાપ્ત થઈ શકે. પરંતુ જ્યારે મેં મહાત્માજીને કહ્યું કે મહાત્માજી, મારી પાસે યજ્ઞ કરવા માટે પૈસા પણ નથી, હું તે કેવી રીતે યજ્ઞ કરી શકીશ? ત્યારે મહાત્માજીએ મને શ્રમદાન કરવાની સલાહ આપી. તેથી હું દરરોજ રાત્રે અહીં આવું છું અને આશ્રમમાં શ્રમદાન કરું છું. પછી આશ્રમના ગુરુએ સતોને કહ્યું, હે કલ્યાણી, તમારા સંત મહાત્માજીએ પ્રવચનમાં જે પણ કહ્યું છે તેમણે તે સાચું કહ્યું છે. પણ તમે દરરોજ રાત્રે આશ્રમમાં આવશો અને જો શહેરના લોકો તમને રાત્રે અહીં જોશે તો માત્ર તમારું સન્માન જ નહીં પણ મારું સન્માન પણ કલંકિત થશે, કારણ કે ઘણા લોકો વિવિધ વાતો બનાવશે. લોકો એવી વાતો બનાવશે કે આ વિધવા સ્ત્રી રાત્રે આશ્રમમાં કેમ જાય છે? તેથી તમારા સન્માન સાથે મારા પર આંગળીઓ ઉઠવામાં આવશે અને મારા સન્માનને કલંકિત કરવામાં આવશે. પછી ગુરુજીના શબ્દો સાંભળીને સતો ઉદાસ થઈ ગઈ અને બોલી, ગુરુજી, હવે મારે શું કરવું જોઈએ? મારી પાસે પૈસા નથી, હું શ્રમદાન કરી શકતી નથી, તો હવે તમે મને કહો મારે શું કરવું જોઈએ? પછી ગુરુએ કહ્યું, હે કલ્યાણી, ભગવાન વિષ્ણુની સંપૂર્ણ નિસ્વાર્થતાથી પૂજા કરો. કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ બંનેની એકાદશી ઉપર ઉપવાસ કરો અને ગુરુ મંત્રનો જાપ કરો, જે હું તમને આપું છું.
જે 1,50,000 વખત જાપ કરો. આ તમને યજ્ઞ બરાબર પુણ્ય આપશે. સતોએ ગુરુ પાસેથી ગુરુ મંત્ર લીધો અને તેમને નમન કર્યું અને તેમની ઝૂંપડીમાં આવી. હવે તેમણે આશ્રમના ગુરુએ જે કહ્યું હતું તે કરવાનું શરૂ કર્યું. તેમણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. એકાદશી પર ઉપવાસ કર્યો અને ગુરુ મંત્રનો જાપ કર્યો. તેમણે ગુરુ મંત્રનો જાપ નિર્ધારિત સમય પહેલા 15,000 ગુરુ મંત્રનો જાપ પૂરો કરી દીધો. પછી એક રાત્રે સતોએ મનમાં વિચાર્યું, મેં પૂજા, વ્રત, મંત્રનો જાપ અને એકાદશીનો ઉપવાસ આશ્રમના ગુરુ દ્વારા સૂચવવામાં આવેલી પદ્ધતિ અનુસાર કર્યો છે. શું તે મને યજ્ઞ કરવા જેટલું ફળ આપશે? હું તે કેવી રીતે જાણી શકીશ? આ રીતે ઘણા દિવસો પસાર થયા પછી એક દિવસ તે જ શહેરના રાજાનો એકનો એક દીકરો બીમાર પડ્યો. ડોક્ટર, વેદ, હકીમ બધાએ જવાબ આપી દીધો. કોઈ રાજાના દીકરાને સાજો કરી શક્યા નહીં. પછી એક મંત્રીના કહેવા પર રાજાએ કાશીના એક મહાન પંડિતને બોલાવ્યો અને રાજાના પુત્રની કુંડળી બતાવી. કાશીના પંડિતે રાજાના પુત્રનું જન્મની કુંડળી જોઈ અને કહ્યું, હે રાજા, તમારા પુત્રનું જીવન એટલું જ હતું, પણ હું તમને તમારા પુત્રને બચાવવાનો એક રસ્તો કહી શકું છું. જો તમે અથવા તમારા પરિવારમાં કોઈએ એકાદશીના રોજ ઉપવાસ કર્યા છે, ગરીબોને ભોજન અને વસ્ત્રોનું દાન કર્યું છે, બ્રાહ્મણોની પુત્રીઓના લગ્ન કરાવ્યા છે, ભગવત રામાયણનો પાઠ કર્યો છે, કૂવો, તળાવ, ધર્મશાળા, અનાથ આશ્રમ વગેરે બનાવ્યા છે, જો તેમાંથી કોઈએ એક પણ કામ કર્યું હોય તો તે વ્યક્તિ પોતાનો સદ્ગુણ તમારા પુત્રને સોંપે તો તમારા પુત્રનું જીવન લાંબુ થઈ શકે છે. પછી રાજાએ કાશીના પંડિતને કહ્યું, હે બ્રાહ્મણદેવ, હું અને મારો પરિવાર સંપત્તિના લોભી છીએ. અમે મોહમાયાના જાળમાં ફસાયેલા છીએ. મારા અને મારા પરિવારમાંથી કોઈએ આમાંથી કોઈ કામ કર્યું નથી. પછી કાશીના બ્રાહ્મણે થોડો સમય વિચાર કર્યો અને પછી કહ્યું, તો પછી એક છેલ્લો ઉપાય બાકી છે. જો તમારા શહેરમાં કોઈએ આમાંથી કોઈ વસ્તુ સંપૂર્ણ વિશ્વાસ અને નિસ્વાર્થતાથી કરી હોય, જો તે તમારા પુત્રને તેના સારા કાર્યોના પુણ્યફળ આપવાની પ્રતિજ્ઞા લે, તો તમારા પુત્રને બચાવી શકાય છે. પછી રાજાએ તેના આખા શહેરમાં ઢીંઢોરો પીટાવ્યો કે જો કોઈએ પંડિતજીએ કહેલા કાર્યોમાંથી કોઈ એક કામ કર્યું હોય તો તે તેના પુણ્યનું ફળ મારા પુત્રને સોંપી દે.
હું તેને મોં માગ્યું ઇનામ આપીશ. પરંતુ આખા શહેરમાંથી કોઈ બહાર આવ્યું નહીં. માત્ર સત્તો એક સ્ત્રી હતી જેણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરી હતી. તેણે દરેક એકાદશીનો ઉપવાસ કર્યો હતો અને ગુરુ મંત્રનો જાપ કર્યો હતો. પછી સતોએ રાજાની વાત સાંભળી અને તેણે પોતાના સંપૂર્ણ હૃદયથી વિચાર્યું કે મારે મહેલમાં જવું જોઈએ અને મારા યજ્ઞનું પુણ્ય પુત્રને સોંપવું જોઈએ, જેથી મને ખબર પડે કે શું મેં ગુરુ દ્વારા સૂચવવામાં આવેલી રીતે ઉપવાસ અને જપ કરીને યજ્ઞ કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત કર્યું છે કે નહીં. બીજા દિવસે સતો વહેલી સવારે ઉઠી નાઈ ધોઈને સીધા શહેરના રાજાના મહેલમાં ગઈ. જ્યારે રક્ષકોએ તેને જોઈ ત્યારે તેઓએ સત્તોને ઠપકો આપ્યો અને કહ્યું કે અહીંથી ભાગી જાઓ. તમારી મહેલમાં આવવાની હિંમત કેવી રીતે થઈ? તમે નીચી જાતિની અશુદ્ધ સ્ત્રી છો. તમારા આવવાથી મહેલ અશુદ્ધ થઈ જશે. પછી સત્તોએ રક્ષકને કહ્યું, હે મારા ભાઈ, હું મારા યજ્ઞના ફળનું પુણ્ય રાજાના પુત્રને આપવા આવી છું. આ સાંભળીને મહેલના રક્ષકો સત્તો પર હસવા લાગ્યા. પછી એક મંત્રીએ તેમને સાંભળ્યા. મંત્રીએ રક્ષકને કહ્યું, તેને મહેલમાં આવવા દો. પછી રાજા અને રાણીને જાણ કરવામાં આવી કે શહેરની એક સ્ત્રી રાજાના પુત્રને પોતાના યજ્ઞનું પુણ્ય આપવા આવી છે. ત્યારબાદ શાહી દરબારને શણગારવામાં આવ્યો અને રાજા અને રાણીના મંત્રીઓ અને લોકોના ટોળા ભેગા થયા અને સત્તોને શાહી દરબારમાં બોલાવવામાં આવી. સત્તોને જોઈને બધા રક્ષામંત્રીઓ અને લોકો હસ્યા અને બોલ્યા, નાની જાતિની આ સ્ત્રીએ કયું યજ્ઞ કર્યું હશે? પછી રાજાએ સતોને પૂછ્યું, તમે કયું યજ્ઞ કર્યું છે? પછી સતોએ હાથ જોડીને કહ્યું, મહારાજ, મારા ગુરુએ મને જે કરવાનું કહ્યું હતું તે મેં કર્યું છે. અને જો હું તમારા પુત્રને પુણ્ય આપીને તેનો જીવ બચાવી શકું તો મારી પણ પરીક્ષા થશે કે શું ગુરુની સૂચનાઓનું પાલન કરીને મને યજ્ઞ કરવા જેટલું ફળ મળ્યું છે કે નહીં. પછી રાજા, રાણી અને બધા લોકો તે ઓરડામાં આવ્યા જ્યાં રાજાનો પુત્ર હતો. સતોએ સંપૂર્ણ વિશ્વાસ સાથે તેમના હાથમાં પાણી અને ફૂલો સાથે સંકલ્પ લીધો અને કહ્યું, હે ભગવાન, જો ઉપવાસ, પૂજા અને મંત્રોના જાપનું ફળ 1000 યજ્ઞ કરવા જેટલું થયું છે, તો હું મારા 500 યજ્ઞોનું પુણ્ય રાજાના પુત્રને આપવા માગું છું અને બાકીના 500 યજ્ઞોનું પુણ્ય હું મારા મૃત્યુ પછીના જીવન માટે બચત કરવા માંગુ છું. અને આ સંકલ્પનું પાણી રાજાના પુત્ર પર હાંટ્યું. રાજાનો પુત્ર પોતાની આંખો ચોળીને ઊભો થયો.
રાજા, રાણી, મંત્રી અને ત્યાં ઊભેલા બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને સત્તો તરફ જોવા લાગ્યા. રાજા રાણી સત્તોના ચરણોમાં પડી ગયા અને કહ્યું, હવે મને કહો હે કલ્યાણી, બદલામાં તમારે શું જોઈએ છે? હીરા મોતી, સોના ચાંદી, તમારા વજન જેટલું સોનું, જમીન, સંપત્તિ, મને કહો કે તમને શું જોઈએ છે? હમણાં જ રાજા રાણીની વાત પૂરી થઈ ત્યાં તો દેવલોકથી વિમાન લઈને સત્તોને લેવા માટે દૂતો આવ્યા. પછી સત્તોએ પોતાનું જૂનું શરીર છોડી દીધું અને સુંદર દિવ્ય શરીર ધારણ કરીને અને કિંમતી અલૌકિક વસ્ત્રો અને આભૂષણોથી સજીને બધા દ્વારા પૂજનીય થઈ વિમાનમાં બેસી ચિરકાળ સુધી આનંદ માણવા માટે વૈકુંઠ ગયા. જ્યારે સતો દેવ વિમાનમાં જઈ રહી હતી ત્યારે તેમને ઉપદેશ આપનાર સંતે પણ જોયું અને આશ્રમમાંથી ગુરુજીએ પણ જોયું. આ જોઈને સંત મહાત્મા અને ગુરુજી બંનેના હાથ જોડાઈ ગયા. મિત્રો, સતોએ ખૂબ જ આદર સાથે એકાદશીનો ઉપવાસ કર્યો, ગુરુ મંત્રનો જાપ કર્યો. તેમણે સાચી શ્રદ્ધાથી પોતાનો નિયમ પાળ્યો, જેથી તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ. હે ભગવાન વિષ્ણુ, હે માતા લક્ષ્મી, જે રીતે તમે સતોને આશીર્વાદ આપ્યા તેવી જ રીતે જે આ કથા કહી રહ્યા છે અને જે આ કથા સાંભળી રહ્યા છે તેમની ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરજો, તેમને અંતે વૈકુંઠનો વાસ આપજો. મિત્રો, આજના દિવસે અમુક ઉપાય કરવાથી પણ ખૂબ જ લાભ મળે છે. જેમ કે પોષ માસ અને આ એકાદશીના દિવસે તુલસી માતાજીની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને માતા તુલસીજીની પાસે ગોળનો ભોગ લગાવવાથી લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે ગોળ બને છે શેરડીમાંથી અને શેરડીનો રસનો જે ભોગ છે તે માતાને અતિ પ્રિય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સુખ દુઃખના જે તાપ કલેશ આદિ છે તેમાંથી પણ મુક્તિ મળી જાય છે. આજના દિવસે તુલસી માતાજીની સામે બેસીને 108 મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ તુલસીએ નમો નમઃ અથવા તો ઓમ વિષ્ણુ પ્રિયાય નમો નમઃ. આ રીતે મંત્ર બોલીને માતા તુલસીની સેવા પૂજા કરવાથી પણ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતા સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવામાં આવે છે. જેમ આપણે સૂર્યનારાયણ દેવ સાક્ષાત ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે, એવી જ રીતે તુલસી માતાજીનો એક નાનો એવો છોડ પણ ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રદાન કરે છે, આરોગ્ય આપે છે.
લક્ષ્મી રૂપા છે, માટે તુલસીજીની પૂજા કરવાથી ભગવાન નારાયણની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. તુલસીપત્ર ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. માટે આજના દિવસે સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા માટે તુલસી માતાજીની પૂજા સેવા અવશ્ય કરવી જોઈએ. તુલસી માતાજીની સામે બેસીને પ્રાર્થના કરવી જોઈએ. તો મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન અને જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો.